સમાચાર સવારમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. પ્રજાસત્તાક દિવસની રાજ્યકક્ષાની ઉજવણી જૂનાગઢમાં રાજ્યપાલના હસ્તે ધ્વજવંદન, દિલધડક સ્ટન્ટ, ડોગ શો અને સાંસ્કૃતિક કાર્યક્રમોએ આકર્ષણ જમાવ્યું. 75માં પ્રજાસત્તાક દિવસની રાજ્યકક્ષાની ઉજવણી જૂનાગઢ ખાતે કરવામાં આવી હતી. રાજ્યપાલ aacharya devvrat દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યા બાદ પોલીસ જવાનો, બીએસએફ અને ચેતક કમાન્ડો સહિતની સુરક્ષા એજન્સીઓ દ્વારા દિલધડક સ્ટન્ટ રજૂ કરવામાં આવ્યા છે. ડોગ શો અને અશ્વ શોએ આકર્ષણ જમાવ્યું છે. રાજ્યપાલ સાથે મુખ્યમંત્રી bhupendra patel પણ ઉપસ્થિત રહ્યા છે. ambalal patelની મોટી આગાહી. રાજ્યમાં ઠંડીનો માહોલ છવાયો છે. હવામાન નિષ્ણાંત ambalal patele ફરી આગાહી કરી છે. આગાહી મુજબ વાતાવરણમાં પલટો આવશે. કમોસમી વરસાદ વરસવાનું અનુમાન લગાવ્યું હતું. આગામી ફેબ્રુઆરીમાં ભારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે તેવું જણાવેલ. આગામી તારીખ 27થી 31 જાન્યુઆરી સુધી કમોસમી વરસાદ વરસવાની શક્યતાઓ દર્શાવી હતી. ઉત્તર ગુજરાતમાં ઠંડીનું જોર વધશે તેમજ વાદળોના કારણે તાપમાન ઊંચું જશે તો ઠંડી ઘટશે તેવું જણાવ્યું. પોરબંદરના દરિયામાં 500 મીટર અંદર જઈને ધ્વજવંદન કરાયું. કડકડતી ઠંડીમાં શ્રીરામ ક્લબની યુવા ટીમ દ્વારા યોજાયો કાર્યક્રમ. 75માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી દેશભક્તિ સભર વાતાવરણમાં કરવામાં આવી હતી, ત્યારે ગાંધીભીમ પોરબંદરના સમુદ્રમાં રાષ્ટ્રધ્વજ લહેરાવીને પ્રજાસત્તાક દિનની અનોખી ઉજવણી કરવામાં આવી હતી. મહત્વનું છે કે પોરબંદરમાં શ્રીરામ સી સ્વીટ ક્લબ દ્વારા છેલ્લા 26 વર્ષથી સ્વતંત્ર દિવસ અને પ્રજાસત્તાક પર્વના દિવસે સમુદ્રમાં ધ્વજવંદન કરવામાં આવે છે. સબસિડી અંગે ટૂંક સમયમાં નિર્ણય લેવાશે. ગૃહરાજ્ય મંત્રી harsh sanghviએ જાહેરાત કરી છે કે અયોધ્યા જતા યાત્રિકોને સબસિડી આપવામાં આવશે. ટૂંક સમયમાં સરકાર આ બાબતે નિર્ણય લેશે. સૌ લોકોમાં રામલલાના દર્શન કરવાનો ઉત્સાહ છે. વિશ્વાસ છે કે દેશનો દરેક નાગરિક અયોધ્યા દર્શન કરી શકશે. વધુમાં ગુજરાતમાંથી અયોધ્યા જતા શ્રદ્ધાળુઓની સંખ્યા વધશે તો gsrtc પણ અયોધ્યાની ખાસ બસ દોડાવવા અંગે વિચારણા કરી રહી છે. રેલવે દ્વારા પણ ટ્રેનો દોડાવવામાં આવી રહી છે. 38 વર્ષ બાદ આ શહેરમાં દોડશે ડબલ ડેકર. અમદાવાદમાં 38 વર્ષ બાદ ડબલ ડેકર બસો દોડતી જોવા મળશે. અગાઉ 1985માં ડબલ ડેકર બસ એમટીએસના કાફલામાંથી દૂર કરવામાં આવી હતી. ડબલ ડેકર બસ ખરીદવા માટે amcએ ટેન્ડર પણ બહાર પાડ્યા છે. આ માટે અમદાવાદ કોર્પોરેશને અંદાજે 5 કરોડના ખર્ચે 6 double decker electric AC bus ખરીદવાનું નક્કી કર્યું છે. આ બસ ફેબ્રુઆરીના અંત સુધીમાં શહેરના રસ્તાઓ પર દોડતી નજર આવશે.
75માં પ્રજાસત્તાક દિવસે નવી દિલ્હીના કર્તવ્ય પથ પરથી રજૂ થઈ ધોરડોની ઝાંખી, ભાતીગળ ગરબાની પ્રસ્તુતિએ ચાર ચાંદ લગાવી દીધા. અમૃતકાળના પ્રથમ પ્રજાસત્તાક દિવસે એટલે કે 75માં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે ગુજરાતના પ્રવાસન અને સાંસ્કૃતિક વારસાને ઉજાગર કરતા ટેબ્લો ધોરડો ગુજરાતના સરહદી પ્રવાસનની વૈશ્વિક ઓળખનું નવી દિલ્હીના કર્તવ્ય પથ ખાતે આયોજિત રાષ્ટ્રીય પરેડમાં ભવ્ય પ્રદર્શન થયું હતું તથા ગુજરાતના ગરબાને અમૂર્ત સાંસ્કૃતિક વારસામાં સામેલ કર્યો હતો, જેની પ્રસ્તુતિએ પણ આ ઝાંખીમાં ચાર ચાંદ લગાવ્યા હતા. આગળ મહત્વના સમાચાર હજુ બાકી છે, તેની શરૂઆત પહેલા વિડીયોને લાઇક કરીને તમારો સહકાર આપો. બોટ દુર્ઘટનાના પીડિત પરિવારોનો મોટો નિર્ણય. વડોદરા હરણી તળાવ બોટ દુર્ઘટનામાં પીડિત પરિવારના 13 લોકો ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ ઉત્કર્ષ દવેને મળ્યા હતા. અહીં પીડિત પરિવારે એડવોકેટ સાથે જરૂરી તમામ ચર્ચા કરી હતી. જણાવી દઈએ કે પીડિત પરિવારોએ સુપ્રીમ કોર્ટમાં રીટ પિટિશન પણ દાખલ કરી છે. નોંધનીય છે કે બોટ દુર્ઘટનામાં 12 બાળકો અને 2 શિક્ષકો ડૂબી જવાથી મૃત્યુ પામ્યા હતા. બાઇક પર સવાર થઈ આવ્યા ભગવાન રામ. રાજ્ય કક્ષાનો પ્રજાસત્તાક દિવસ જૂનાગઢ ખાતે ઉજવવામાં આવ્યો હતો. અહીં જવાનોએ તેમના કરતબો રજૂ કરી લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા, જેમાં એક બાઇક પર રામ અને ભક્ત હનુમાનની સવારી જોવા મળી હતી. ભગવાન રામ બાઇક પર ઊભા હતા ત્યારે હનુમાનજી ડ્રાઈવર તરીકે બાઇક ચલાવતા નજરે ચડ્યા હતા. સીએમ bhupendra patel આ તસવીર તેમના ટ્વિટર પર શેર કરી પ્રજાસત્તાક દિવસની શુભેચ્છાઓ પાઠવી હતી. ભાજપમાં જોડાવ તો મારી જનેતાનું ધાવણ લાજે. લોકસભાની ચૂંટણી 2024ને લઈ ગુજરાતની રાજનીતિમાં ભારે હલચલ જોવા મળી રહી છે. કોંગ્રેસ પક્ષ છોડવાની અટકળો વચ્ચે લલિત વસોયાની સ્પષ્ટતા સામે આવી છે. તેમણે કહ્યું કે હું કોંગ્રેસ છોડું તો મારી જનેતાનું ધાવણ લાજે. કોંગ્રેસ પાર્ટીનું મારા પર ઋણ રહ્યું છે. વસોયાએ ઉમેર્યું કે મારા દાદાએ કોઈનું ઋણ નહીં રાખવું એવી સલાહ આપી હતી. પક્ષનું ઋણ અદા કરવા માટે જ મેં જિલ્લા કોંગ્રેસની જવાબદારી સ્વીકારી છે. પદ્મ પુરસ્કારોની જાહેરાત, આ ગુજરાતીને મળ્યું સન્માન. ગણતંત્ર દિવસની પૂર્વ સંધ્યાએ પદ્મ પુરસ્કારોની જાહેરાત કરવામાં આવી છે, જેમાં એક ગુજરાતીના નામનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. આ પુરસ્કાર આસામમાં રહેતી દેશની પ્રથમ મહિલા મહાવત પાર્વતી બરુઆ અને જાગેશ્વર યાદવ સહિત 34 વ્યક્તિઓને મળ્યો છે. ગુજરાતમાંથી સિકલ સેલના ક્ષેત્રમાં નોંધપાત્ર યોગદાન આપનારા યઝદી ઇટાલિયાને પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. પ્રજાસત્તાક પર્વ પર પુણ્યનું કામ. ગૃહ રાજ્ય મંત્રી harsh sanghvi એ સૌને પ્રજાસત્તાક પર્વની શુભેચ્છા પાઠવી છે. તેઓ શ્રી શ્યામ મંદિર સુરધામ દ્વારા આયોજિત રક્તદાન કેમ્પમાં હાજર રહ્યા હતા. તેમણે કહ્યું કે આજના અવસર પર સમગ્ર ભારતમાં એકતા અને અખંડિતતાની ભાવના ગુંજી રહી છે. તેમને વાવ એસઆરટી 11 ખાતે આયોજિત જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં હાજર રહેવા પણ આમંત્રણ મળ્યું છે. તેઓ અહીં ઉત્તમ કામગીરી કરનારા અધિકારીઓ અને નાગરિકોને સન્માનિત કરશે.
અયોધ્યા રામ મંદિરમાં આ વસ્તુઓ પર પ્રતિબંધ. રામલલ્લાના દર્શન માટે ભક્તોમાં ભારે ઉત્સાહ સવાયો છે. બાલક રામના દર્શન માટે દેશભરમાંથી લોકો અયોધ્યા પહોંચી રહ્યા છે. આ દરમિયાન મંદિરની અંદર ઘણી વસ્તુઓ લઈ જવા પર પ્રતિબંધ લગાવાયો છે, જેમાં સ્માર્ટફોન, કેમેરા, સ્માર્ટ ઘડિયાળ અને ઇયરફોન વગેરે જેવી કોઈપણ ઇલેક્ટ્રોનિક વસ્તુ સાથે અંદર જઈ શકતા નથી. આ સિવાય બેલ્ટ અને બેગ સાથે પણ અંદર પ્રવેશવાની મનાઈ છે. ગુજરાતમાં ઉજવાશે બોલિવૂડની ખાસ ઇવેન્ટ. આ વર્ષે બોલિવૂડનો પ્રતિષ્ઠિત ફિલ્મફેર એવોર્ડ 2024 ગાંધીનગર ગિફ્ટ સિટી ખાતે યોજાવા જઈ રહ્યો છે, જેના ભાગરૂપે બોલિવૂડ ગુજરાતના અલગ અલગ પ્રવાસન સ્થળોએ ઇવેન્ટ કરવા જઈ રહી છે, જેને પગલે ગીરમાં પણ In Gujarat the Land of Lions and Legends event યોજાશે. બોલિવૂડ અભિનેતા આયુષ્માન ખુરાનાનો એશિયાટિક લાયનને રજૂ કરતો એક ખાસ વિડીયો સીએમઓ એ જાહેર કર્યો છે. જ્ઞાનવાપી મસ્જિદના સ્થળે હતું મંદિર. વારાણસીમાં કાશી વિશ્વનાથ મંદિરને અડીને આવેલ જ્ઞાનવાપી મસ્જિદની જગ્યાએ પહેલા મંદિર હતું તેવું હિન્દુ પક્ષના વકીલ વિષ્ણુ શંકર જૈને કહ્યું. તેમણે કહ્યું કે એએસઆઈનો રિપોર્ટ જાહેર થઈ ગયો છે. પહેલા આ સ્થળે ભવ્ય મંદિર હતું. પહેલા થાંભલાને પ્લાસ્ટર કરીને બદલી નખાયા હતા. થાંભલા પર દેવી દેવતાઓની છબીઓ તેમજ સંસ્કૃતમાં શ્લોક કોતરેલા છે. નાગરશૈલીની વસ્તુઓ મળી જે 2000 વર્ષ જૂની છે, તેમજ મસ્જિદ 350 વર્ષ જૂની છે. ઉજ્જૈનમાં વિવાદ, પથ્થરમારો અને તોડફોડ. ઉજ્જૈનના માકડોનમાં બે પક્ષો સરદાર પટેલ અને આંબેડકરની મૂર્તિને લઈ આમને સામને આવી ગયા હતા. આ વિવાદમાં સરદારની મૂર્તિને ઉખાડી તેની તોડફોડ કરાઈ હતી. એક પક્ષ દ્વારા સરદારની મૂર્તિ સ્થાપિત કરતા બીજો પક્ષ આંબેડકરની મૂર્તિ સ્થાપિત કરવામાં માંગતો હતો. સરદારની મૂર્તિ સ્થાપિત થતા લોકોએ તેને તોડી અપમાન કર્યું હતું. ઘટનાને લઈ બે જૂથો વચ્ચે ભારે તંગદિલી જોવા મળી હતી. હાલમાં પોલીસ ખડકી દેવામાં આવી છે. માત્ર 10 રૂપિયામાં જન્મનો નકલી દાખલો. સુરતમાં જન્મ તારીખના નકલી દાખલા બનાવવાનું કૌભાંડ સામે આવ્યું છે. પ્રાપ્ત વિગતો મુજબ સિન્ટુ યાદવ નામનો આરોપી માત્ર 10 રૂપિયામાં જન્મ અને મરણનો નકલી દાખલો બનાવી આપતો હતો. આરોપી અલગ અલગ વેબસાઇટ પરથી દાખલો બનાવાતો હતો. અત્રે જણાવીએ કે બિહારથી સમગ્ર કૌભાંડ ચાલતું હતું. દેશભરમાં હજારો જન્મના દાખલા બનાવ્યા હોવાનું પણ જાણવા મળ્યું છે. જો કે સમગ્ર મામલે હજુ તપાસ ચાલી રહી છે. આદિત્ય L1 એ બીજી સિદ્ધિ હાંસલ કરી. આદિત્ય L1 એ બીજી મોટી સિદ્ધિ હાંસલ કરી છે. ઇસરો એ આદિત્ય L1 પર લાગેલ 6 મીટર લાંબુ મેગ્નેટોમીટર બૂમને પર સફળતાપૂર્વક તૈનાત અને સક્રિય કર્યું છે. હવે તે સૂર્ય સહિત અન્ય તમામ ગ્રહોના ચુંબકીય ક્ષેત્રની ગણતરી કરશે, એટલે કે તે બે ગ્રહો વચ્ચેના ચુંબકીય ક્ષેત્ર અને તેમની વચ્ચેના તફાવત વિશે જણાવશે.
જ્ઞાનવાપી સર્વેમાં સનસનીખેજ ખુલાસો. Gyanvapi masjid સર્વેમાં સનસનીખેજ ખુલાસો થયો છે. હિન્દુ પક્ષનું પ્રતિનિધિત્વ કરતા એડવોકેટ vishnu જૈને જણાવ્યું હતું કે એએસઆઈ સર્વેમાં જાણવા મળ્યું કે મસ્જિદના નિર્માણમાં મંદિરના સ્તંભોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. જનાર્દન, રુદ્ર અને ઉમેશ્વરના નામો ધરાવતા ઉપલબ્ધ શિલાલેખો તેલુગુ તેમજ દેવનાગરી અને કન્નડ ભાષાઓમાં હોવાનું જાણવા મળ્યું છે. શિલાલેખોમાં મહામુક્તિ મંડપ શબ્દનો ઉપયોગ થયો હોવાનો ઉલ્લેખ છે. કોણ છે પદ્મશ્રી મેળવનાર જગદીશ ત્રિવેદી? ગુજરાતના જગદીશ ત્રિવેદીને પદ્મશ્રી પુરસ્કાર મળશે. તેઓ જાણીતા હાસ્ય કલાકાર, સમાજ સેવક છે. 12 નવેમ્બર 1967ના રોજ સુરેન્દ્રનગરના વઢવાણમાં તેમને જન્મ થયો છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં એમએ સુધીનો અભ્યાસ. 2017થી અત્યાર સુધીમાં તમામ ડાયરાની કમાણી તેમણે સામાજિક કાર્ય માટે દાન આપી દીધી છે. તેમણે દેશ વિદેશમાં મળીને આશરે 2000 જેટલા કાર્યક્રમો કરેલા છે. શાળાઓ તથા લાઇબ્રેરી સહિતની વસ્તુઓનું નિર્માણ કરાવે છે. વિડિયો નિહાળવા બદલ આભાર. આવતીકાલે ફરી મળીશું સવારે 6 વાગ્યે એકદમ નવા અને તાજા સમાચાર સાથે. Good bye.